જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બ્રેડ પિઝા બનાવીશું. તો આજે આપણે બ્રેડ પિઝા બનાવવાના છીએ. તો તેના માટે આ ચોપર લીધેલું છે, તેમાં આપણે આ ડુંગળીને ચોપ કરી લઈશું. બે ડુંગળી આવી રીતના લીધેલી છે, છાલ કાઢી લીધી છે. તેને આવી રીતના આપણે મોટા ટુકડા કરીને ચોપરમાં લઈ લઈશું. આવી રીતના ટુકડા કરીને ચોપરમાં લઈ લીધી છે અને હવે આપણે તેને ચોપ કરી લઈશું. હવે આપણે આવી રીતના તેને ચોપ કરી લેવાની છે. આવી રીતના આપણે ચોપ કરી લેવાની છે. આપણે જોઈ લઈએ તો જોઈ શકો છો, આપણી ડુંગળી સરસ એવી ચોપ થઈ ગઈ છે. આપણે તેને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો, સરસ આપણી ડુંગળી ચોપ થઈ ગઈ છે. હવે આપણે ગાજર લીધેલું છે, તે ગાજરને પણ ચોપ કરવાનું છે. ગાજરના પણ આપણે ટુકડા કરી લીધા છે. ગાજરને પણ આવી રીતના આપણે ચોપ કરી લઈશું. તો જોઈ લઈએ આપણે આપણે ગાજરને પણ સરસ એવું ચોપ કરી લીધું છે. ગાજરને પણ આપણે આ બાઉલમાં લઈ લઈશું. હવે આપણે આ કોબી લીધેલી છે. કોબીજને પણ આવી આવી રીતના આપણે મોટી મોટી કાપીને ચોપરમાં લઈ લઈશું અને તેને પણ આપણે ચોપ કરી લઈશું. આવી રીતના ટુકડા કરી લેવાના છે મોટા મોટા અને આવી રીતના ચોપરમાં હવે ચોપ કરી લઈશું. આવી રીતના આપણે કોબીને પણ ચોપ કરી લઈશું. જોઈ લઈએ આપણે, કોબી પણ આપણી સરસ એવી ચોપ થઈ ગઈ છે. આપણે મિક્સરમાં નથી કરવાનું, મિક્સરમાં કરીશું તો તેની એકદમ પેસ્ટ થઈ જશે, એટલે આવી રીતના ચોપરમાં કરીશું તો આવી રીતના નાના નાના ટુકડા થશે એટલે તે ખાવામાં સરસ લાગશે.
તો હવે આપણે આ કાંદા, કોબીજ અને ગાજરને ચોપ કરી લીધું છે. હવે આપણે તેમાં આ શિમલા મરચી લીધેલું છે, તેને ઝીણું સમારી લીધું છે અને આ લીલા કાંદા લીધેલા છે, પાન સાથે તેને પણ સમારી લીધા છે અને આ બાફેલી મકાઈના દાણા લીધેલા છે. બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેમાં ઓરેગાનો લીધેલો છે, ચીલી ફ્લેક્સ લીધેલા છે એક ચમચી જેટલા, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં પીઝા સોસ લીધેલો છે, બે ચમચી ભરીને તે લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. પીઝા સોસની જગ્યાએ તમે ટોમેટો કેચઅપ પણ લઈ શકો છો. ચીલી સોસ લેવો હોય તો તે પણ તમે લઈ શકો છો. તો હવે આપણું ટોપિંગ તૈયાર થઈ ગયું છે પીઝા માટેનું. હવે આપણે પીઝા બનાવીશું. તો હવે આપણે બ્રેડ પિઝા બનાવવા માટે આ બ્રેડ લીધેલી છે, તો તેના ઉપર આપણે આ પીઝા સોસ લીધેલો છે તે લગાવી દઈશું. આવી રીતના બધી બાજુ ફેલાવી દઈશું સોસને. હવે ઉપર આપણે આ જે ટોપિંગ બનાવ્યું છે તે મૂકી દઈશું. આવી રીતના બધી બાજુ ફેલાવી દેવાનું છે. તો હવે આપણે આ ચીઝ ક્યુબ લીધેલું છે, તેને આપણે ચીઝને છીણી લેવાનું છે. આવી રીતના આપણે ચીઝને છીણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો. તો આપણે ચીઝને પણ છીણી લીધું છે. હવે આપણે પીઝા બનાવી લઈશું. તો હવે આપણે તવો ગરમ કરવા રાખી દીધો છે, તેના ઉપર થોડું ઘી લગાવી દઈશું અને તેના ઉપર આ પીઝાને મૂકી દઈશું.
ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને તેના ઉપર આપણે આવી રીતના થાળી ઢાંકી દઈશું. થાળી કે કંઈ પણ આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે, એટલે આપણું ચીઝ મેલ્ટ થઈ જશે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે આપણું ચીઝ મેલ્ટ થાય છે પીઝાનું, ત્યાં સુધી આપણે બીજો બ્રેડ પીઝા પણ બનાવી લઈએ. તો તેના માટે ફરી પાછું આવી રીતના આપણે સોસ લગાવી દઈશું, બ્રેડ ઉપર ફેલાવી દઈશું, આવી રીતના ટોપિંગ કરી લઈશું. તમે તમારી પસંદગીના હિસાબે વેજીટેબલ્સ લઈ શકો છો. આમાંથી કોઈ પણ વેજીટેબલ તમને ન ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે તેના ઉપર ચીઝ છીણી લઈશું આવી રીતના. બાળકોને તો આ પીઝા ખૂબ જ ભાવતા હોય છે. તો જોઈ શકો છો, આપણે ચીઝ પણ ખમણી લીધું છે. હવે આપણે પેલો પીઝા જોઈ લઈએ. તો આપણે જોઈ લઈએ ચીઝ મેલ્ટ થઈ ગયું છે તે. જોઈ શકો છો, સરસ આપણું ચીઝ મેલ્ટ થઈ ગયું છે અને બ્રેડ પણ ક્રિસ્પી થઈ ગયું છે. તો જોઈ શકો છો, સરસ એવો આપણો બ્રેડ પીઝા બની ગયો છે. હવે આવી રીતના આપણે બીજો પીઝા પણ બનાવી લઈશું. તેના માટે આપણે ફરી પાછું તવા ઉપર થોડું ઘી મૂકીશું અને આ બ્રેડને મૂકી દઈશું અને ફરી પાછું આપણે તેની ઉપર આ થાળી ઢાંકી દઈશું. થાળી ઢાંકીને આપણે થવા દઈશું. ત્રણથી ચાર મિનિટમાં જ ચીઝ મેલ્ટ થઈ જાય છે. તો જોઈ લઈએ, આપણો બ્રેડમાં ચીઝ મેલ્ટ થઈ ગયું છે તે. જોઈ શકો છો, સરસ એવું ચીઝ મેલ્ટ થઈ ગયું છે અને આપણો આ બીજું બ્રેડ પીઝા પણ બ્રેડ પણ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. આને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના આપણે બધા પીઝા બનાવી લઈશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જાય તેવા બ્રેડ પીઝા. તમે જોઈ શકો છો આપણે કેટલા સરસ બ્રેડ પીઝા બનાવ્યા છે તે. તમે પણ આવી રીતના બ્રેડ પીઝા ઘરે આસાનીથી બનાવી શકો છો. તો તમે પણ આવા પીઝા એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.